રાજકોટની આગની ઘટનામાં દાઝી ગયેલાઓની તાત્કાલિક સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ડોક્ટર તેમજ સ્ટાફની ટીમને રાજકોટ મોકલવામાં આવ્યા હતા. જે ટીમ દ્વારા ઉત્તમ કામગીરીના પગલે ટીમનું હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. રાજકોટ ખાતે આવેલા ગેમ ઝોનમાં ભયાનક આગ લાગતા ચારે તરફ અફરાતફરી મચી ગઈ હતી અને આ ઘટના બાદ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં રાજ્ય સરકારના આદેશના પગલે પોરબંદરની સરકારી હોસ્પિટલના civil surgeon doctor Tiwari, R M O doctor Nilesh Makwana અને એએચએચના માર્ગદર્શન હેઠળ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરોની ટીમ તાત્કાલિક રાજકોટ ખાતે મોકલવામાં આવી હતી. જેમાં ડોક્ટર યાજ્ઞિક વાજા, ડોક્ટર રાઘવ મુડુ તથા નર્સિંગ સ્ટાફના જયેશ ભૂતિયા, પ્રતાપ ખુટી, દિવ્યેશ રાણાવાયા, કલ્પેશ બામણિયા અને અમિત વાઘેલાનો સમાવેશ થાય છે. આ તમામ તબીબ અને સ્ટાફ ત્યાં જઈ રાહત અને બચાવ કાર્યમાં ઉત્તમ કામગીરી કરી હતી, જેથી આ ટીમને હોસ્પિટલના અધિકારીઓ દ્વારા પ્રમાણપત્ર એનાયત કરી તેઓની કામગીરીને બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
રાજકોટમાં જે હોનરાત બનેલી છે ગેમ ઝોનમાં, એ ઘણી મોટી ઘટના હતી. તો રાજ્ય સરકાર તરફથી આ બાબતમાં અમારે તરફથી સ્ટાફની અને સર્જનની માંગણી કરવામાં આવેલી, તો એ અનુસંધાનને અમે તાત્કાલિક ત્રીસ મિનિટમાં બે સર્જન અને છ પેરામેડિકલ સ્ટાફ એમ્બ્યુલન્સને ડ્રાઈવર સાથે રવાના કરી હતી રાજકોટ ખાતે. એક ટીમ બે કલાક અઢી ત્રણ કલાક ત્યાં પહોંચી ગઈ ને ત્યાં જઈને સારી કામગીરી બજાવી. એ ટીમ જ્યારે પરત ફરી તો એના અમે અમે આની સારી કામગીરીના અનુસંધાનમાં એમને અમે પ્રશસ્તિ પત્ર આપ્યા ને એની કામગીરી અમારા હોસ્પિટલ તરફથી બિરદાવી.